गई हूँ मैं इस दर्द ना जाता कहती थी रो के फातिमा अनवरी कहते कहते वो बीमार मर गई। अनवरी कहते कहते वो बीमार मर गई। बाबा अब आइए मेरे बाबा आइए, कहती थी रो के फातिमा सुगरा अब आइए। बर मोहम्मद व आले मोहम्मद सलवात।
अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद।
बराए खुशनुदी इमाम ज़माना बुलंदतर सलवात। रहमल्लाह मन क़रअल फातिहा।
લા હવલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલીયિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયાએ વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન સિયમા મૌલાના બકિયતિલ્લાહિ ફિલ અર્ઝીન વલાનતુલ્લાહિ અલા અદાઇહિમ વગાસિબि હુકૂકિહિમ વમુનકિરી ફઝાઇલિહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્નિલ હસન સલવાતુકા અલૈહિ વ અલા આબાઇ ફી હાઝિહિ સાઅતિ વ ફી કુલ્લિ સાઅ વલિયન વ હાફિઝન વ કાયદન વ નાસિરા વ દલીલન વ ઐના હત્તા તુસ્કિનહુ અર્ઝકા તૌઆ વ તુમત્તિઅહુ ફીહા તવીલા. અમ્મા બાદ. કાલા રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિ મન અહબ્બ અન યલકલ્લાહ વહુવ તાહિરુન મુતહ્હરુન ફલયુવાલે મૂસા ઇબ્ન જાફર અલૈહિસ્સલામ. પર મુહમ્મદ વાલે મુહમ્મદ સલવાત. અલ્લાહના રસૂલ એક મશહૂર અને મારૂફ હદીસની અંદર ઇરશાદ ફરમાવે છે કે જેની અંદર આપ એક પછી એક આપના જાનશીનો, આપના જે છે માસૂમ ઇમામો જે છે એમની ઇમામત, વિલાયત અને મોહબ્બતની ફઝીલત બયાન કરે છે. સૌપ્રથમ મૌલાએ મુત્તકિયાન અલૈહિસ્સલામની ફઝીલત બયાન કરી, ત્યાર પછી ઇમામ હસન અલૈહિસ્સલામ. આવી રીતે ઇમામોની વિલાયત અને મોહબ્બતની ફઝીલત બયાન કરતા કરતા જ્યારે સાતમા ઇમામ સુધી પહોંચ્યા તો અલ્લાહના રસૂલ કહે છે કે જે કોઈ અલ્લાહની સાથે એવી હાલતમાં મુલાકાત કરવા ચાહે કે એ પાકો પાકીઝા હોય તો એના માટે જરૂરી છે કે મૂસા ઇબ્ને જાફર અલૈહિસ્સલામની વિલાયત અને મોહબ્બત અપનાવે.
આ સાતમા ઇમામ અલૈહિસ્સલામની મોહબ્બત અને વિલાયત ઇન્સાનને પાકો પાકીઝા બનાવી દે છે, તાહિર અને મુતહર. બીજાની ગિરામી ફિકરની ભાષામાં અગર તમે જુઓ તો તાહિર ને મુતહરમાં ફેર છે. તાહિર એટલે એ કે જે પાક હોય છે, મુતહર એને કહેવાય છે બીજાને પાક કરી નાખે. તો સાતમા ઇમામની અઝમત તમે જુઓ કે જેમની ખાલી મોહબ્બત ઇન્સાનના દિલમાં હોય તો પોતે તો પાક બની જાય, પણ એ બીજાને પણ પાક બનાવી દે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. તો અલ્હમ્દુલિલ્લાહ આપણી અહીંયા હાજરી બતાવી રહી છે કે આપણા દિલોમાં મૂસા કાઝિમ અલૈહિસ્સલામની મોહબ્બત, એમની વિલાયત જે છે એ ભરપૂર છે. આપણું આ ઇમામની શહાદતના દિવસે સિયા લિબાસ પહેરવું, મજલિસે અઝાની અંદર શરીક થવું, આ બતાવે છે કે ખરેખર અમે અહલે બૈતની ખુશીમાં ખુશ અને અહલે બૈતના ગમમાં ગમ ગમગીન રહેવાવાળા છીએ. અને ખરેખર આ મોહબ્બતનો તકાઝો જ છે. ઇન્સાન જેને મોહબ્બત કરતો હોય એના ગમમાં ગમગીન રહે છે. ઇન્સાન જેને મોહબ્બત કરતો હોય એનો એ જિક્ર કરતો હોય છે, એને એ યાદ કરતો હોય છે, એની વાતો કરતો હોય છે. તો બહેતરીન મોકો છે કે આપણા સાતમા ઇમામ અલૈહિસ્સલામનો જિક્ર કરીએ, એમની વાતો કરીએ, એમના ફઝાઇલ, એમના મનાકીબ બેશુમાર છે. અહલે સુન્નતના મહાન આલિમ, જેને અહલે સુન્નત લોકો ઇમામ સમજે છે પોતાને, ઇબ્ન તલહા શાફી, એ કહે છે કે તકવા, પરહેઝગારી, ઝોહદ અને ઇબાદતમાં સાતમા ઇમામની કોઈ મિસાલ નથી. આપ એના જમાનાની અંદર સૌથી વધારે ઇલ્મ રાખવાવાળા, સૌથી વધારે ઇબાદત કરવાવાળા, સૌથી વધારે તકવા અને પરહેઝગારી રાખવાવાળા હતા. ઇવન આપ જે મુસલસલ ઇબાદત કરતા, બંદગી કરતા. ઇમામ અલૈહિસ્સલામ જ્યારે નમાઝ પડતા તો, કારણ કે અબુ હનીફા એકવાર છઠ્ઠા ઇમામની ખિદમતમાં આવે છે, આવીને કહે છે કે તમારા ફરઝંદ મૂસા જે છે એ નમાઝ પડે છે જ્યારે કે એની આગળથી લોકો ચાલતા હોય છે, બરાબર છે, એ નમાઝ પડતા હોય છે અને એની આગળથી લોકો ચાલતા હોય છે, તો તમે જે છે એમનું ધ્યાન દોરો કે આ બરાબર ન કહેવાય. એનો કહેવાનો મતલબ એમ હતો કે આ બરાબર ન કહેવાય કે લોકો ચાલતા હોય ત્યારે જે છે એ તમે નમાઝ પઢો. કહે છે કે છઠ્ઠા ઇમામે પોતાના ફરજનને તલબ કર્યા. ઇમામ આવ્યા, બેટા અબુ હનીફા આમ કહે છે, કહે છે કે બાબા હું એ અલ્લાહની ઇબાદત કરી રહ્યો છું કે જે અકરબો એલૈહે મિન હબલિલ વરીદ છે. કુરાન કરીમની અંદર છે કે નહનો અકરબો એલૈહે મિન હબલિલ વરીદ, અમે બંદાની થોડી નસ કરતાં વધારે નજદીક છીએ.
લોકોના આવવા જવાથી મારા ખુઝુ અને ખુશુમાં કોઈ ફરક નથી પડતો, કારણ કે હું અલ્લાહની બંદગી કરી રહ્યો છું, હું જે છે એ નમાઝની અંદર મશગુલ હોઉં છું. તો આવી રીતના કંઈ લોકો આપણે નમાઝ પડતા હોય ને કોઈ આવી જાય તો કંઈ નમાઝ બાતિલ પણ ન થઈ જાય અને લોકોને પણ એનો કોઈ એવું કરવાની જરૂર નથી. ઘણીવાર આપણે ગૌર કર્યું હશે, અમે તો ઘણીવાર જે છે એ ગૌર કર્યું, કારણ કે ક્લિનિકમાં નમાઝ પડતા હોય તો જે પેશન્ટ કોઈ એડમિટ હોય તો એ ઊભો રહી જાય, આપણા મુસલ્લાની આગળથી નીકળે નહીં. એવું કાંઈ હોતું નથી, મુસલ્લાની આગળથી ચાલી શકાય છે. ત્યાં સુધી કે ઇમામ કાઝિમ અલૈહિસ્સલામ કે જેમના બારામાં મળે છે કે આપને ખુદા ઉપર એટલો બધો ભરોસો હતો, અલ્લાહ ઉપર એટલું બધું તવક્કુલ કે એકવાર આપ બીમાર પડ્યા અને લોકોએ જે છે એક યહૂદી ડૉક્ટરને બોલાવ્યો, ઇમામ અલૈહિસ્સલામની ટ્રીટમેન્ટ કરે. યહૂદી આવ્યો વિઝિટ ઉપર ઇમામના ઘરે, ઇમામને જે છે એ તપાસ કરે છે. ઇમામ કહે છે મારે તારી દવાની જરૂર નથી, મારે તારી દવાની જરૂર નથી. અને પછી કિબલા રૂખ થઈ અને કહે છે કે મારો એક ફ્રેન્ડ છે, મારો એક મિત્ર છે, મારો એક દોસ્ત છે, જેનાથી હું રાઝો નિયાઝ અને મુનાજાતની વાતો કરીશ અને હું એને જે છે એ મારી ફરિયાદ કરીશ. પછી ચાર મિસરા ઇમામ અલૈહિસ્સલામ કહે છે કહે છે કે ખુદાયા તે મને બીમાર પાડ્યો છે, હવે તું મને જે છે એ શિફા દે, તું મને શિફા દે અને ખુદાવંદે આલમ તારા ફઝલો કરમની, તારી રહેમતની મારી ઉપર જે છે નજરે કરમ કર. આગળ કહે છે કે ખુદાયા મને તારી મોહબ્બતનો જામ પીવડાવ, મને તારી કુરબતની મીઠાશ ચખાડ. યહૂદી ડોક્ટર કહે છે કે ઇમામ અલૈહિસ્સલામે આ ચોથો મિસરો હજી પૂરો કર્યો ત્યાં એમની તબિયત જે છે સારી દેખાવા મળી અને થોડી વારમાં તો ઇમામ એકદમ જે છે એ સાજા થઈ ગયા. મેં જોયું, મેં પોતે નજરે જોયું કે જે ઇમામ બીમાર હતા એ એકદમ તંદુરસ્ત. પછી યહૂદી પોતે કહે છે કે હકીકતમાં તો બીમાર હું છું, તમે હકીકતમાં સાચા તબીબ છો, બીમાર હું છું, તમે મારી ટ્રીટમેન્ટ કરો, મને જે છે એ મુસલમાન બનાવો. ઇમામ અલૈહિસ્સલામ જે છે એને કલમો પડાવે છે અને આવી રીતે યહૂદી જે છે એ ઇસ્લામ ધર્મ કબૂલ કરે છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. તો ઇમામ કાઝિમ અલૈહિસ્સલામ કે જે હંમેશા જે છે એ લોકોને હિદાયત કરતા રહે છે. ઇમામ સિલે રહેમનો બહુ હુકમ દેતા.
ઇમામ કહે છે, શોએબ નામનો એક રાવી છે, ઇમામના સાથી, કહે છે કે મને ઇમામે કીધું કે આવતીકાલે તમે જ્યારે ખાને કાબાનો તવાફ કરવા જાઓ ને તો તમને એક શખ્સ મળશે જેનું નામ હશે, જે મોરક્કોનો રહેવાસી હશે. અને ઇમામે એનું હાઇટ, બોડી ફિગર બધું કીધું કે આ ટાઈપની એની હાઇટ હશે, આ ટાઈપની બોડી હશે અને એ તલાશ કરતો હશે, એ હકીકતમાં મને તલાશ કરતો હશે, તું એને મારી પાસે લેતો આવજે. શોએબ કહે છે કે ઇમામે જેમ કીધું એ પ્રમાણે જ થયું અને હું એને ઇમામની ખિદમતમાં લાવ્યો. હવે જુઓ, હઝરત એને નસીહત કરતા કહે છે કે અમારો દીન જે છે એ સિલે રહેમનો હુકમ દે છે. તું અને તારો ભાઈ તમે રસ્તામાં સાથે સફર કરી રહ્યા હતા, રસ્તામાં તમારી સાથે ઝઘડો થયો, તમે આપસમાં ઝઘડ્યા અને તે તારા ભાઈને ગાળો દીધી, એ તને ગાળો દીધી, તે એને બુરું ભલું કીધું, એ તને બુરું ભલું કીધું. યાદ રાખ, આને લીધે તારા ભાઈની જિંદગીમાં ઘટાડો થઈ ગયો અને હવે બીજી વાર એ તને મળી શકશે નહીં, સફર દરમિયાન જ એનો ઇંતકાલ થઈ જશે, કારણ કે એ તારી સાથે ખતે રહેમી કરે. તો આ શખ્સ કહે છે કે મોલા, મારી મારી જિંદગીનું શું? તો કે તારી જિંદગી પણ ટૂંકાઈ જ ગઈ હતી, પણ તને રસ્તામાં તારી ફૂઈ મળ્યા અને ફૂઈની સાથે તે નેકી કરી, જેને લીધે અલ્લાહે તારી વીસ વર્ષની જિંદગી વધારી દીધી. બીજાને ગિરામી, આપણે પણ રિશ્તેદારોની સાથે રાત દિવસ જીવતા હોઈએ છીએ. જરૂરી છે કે આપણા સગાવાલાઓનો ખ્યાલ રાખીએ, એમની સાથે સિલે રહેમ કરીએ, એમની સાથે જે છે કતે રહેમ હરગીઝ ન કરીએ, કારણ કે કતે રહેમ ઇન્સાનની જિંદગીને ઘટાડી દે છે, જ્યારે કે સિલે રહેમ જે છે ઇન્સાનની જિંદગીને વધારી દે છે. ઇમામ કહે છે કે અમારા બાપ દાદાઓએ આ ચીજનો હુકમ નથી દીધો કે તમે આપસમાં જે ઝઘડો કરો. અગર તમે આવી રીતે કરશો તો અમે તમારાથી નારાજ થઈ જશું, અમે નારાજ થશું તો અલ્લાહ પણ નારાજ થઈ જશે અને આવી રીતે તમારો અમલ જે છે એ બરબાદ થઈ જશે. તો સાતમા ઇમામની આ નસીહતને આપણે જે છે એ સાંભળીએ અને એની ઉપર અમલ કરીએ. ઇમામ અલૈહિસ્સલામે, કારણ કે આપણામાંથી દરેક શખ્સ ચાહે છે કે પૂરી જિંદગી આપણે ખુશ ખુશાલ રહીએ, બરોબર ને? બધા ચાહે છે કે હેપી લાઈફ આપણી હોય. ઇમામ અલૈહિસ્સલામે એનો બહેતરીન નુસ્ખો આપ્યો. બની ઇસરાઇલની દાસ્તાન ઇમામ નકલ કરતા કહે છે કે જો દાસ્તાન નકલ કરવી સુન્નત ઇમામ છે, બરોબર? કિસ્સા, કહાની અને વાકિયાત જે કહેવા આ સુન્નત ઇમામ છે. સાતમા ઇમામ એક દાસ્તાન બની ઇસરાઇલના સમયની નકલ કરે છે. કહે છે કે બની ઇસરાઇલમાં એક શખ્સ હતો જેણે એક રાત્રે ખ્વાબ જોયું જોયું કે એક મુનાદીએ નિદા દીધી એને કે ભાઈ, તારી અડધી જિંદગી સુખી છે, અડધી જિંદગી દુખી છે, હવે તું પસંદ કર, તારે પેલા કઈ જિંદગી જીવવી છે.
બરાબર? તો આ શખ્સે કીધું કે ભાઈ મારી એક નેક અને સાલે પત્ની છે, હું એનાથી મશવરો કરી લઉં. બરાબર? નેક પત્ની હોય, સાલે પત્ની હોય તો મશવરો કરવામાં જે છે એ કંઈ વાંધો નથી. કહે છે કે હું એનાથી સલાહ મશવરો કરું. બિલાખીર સવારે એ પત્નીને પૂછ્યું, એની વાઈફ નેક હતી, સાલે હતી, દીનદાર હતી. કહે છે કે તમે પહેલાં અડધી જિંદગી જે તમારી છે એ સુખી, એ પહેલાં પસંદ કરો. તો કે ઠીક છે. હવે એના સુખના દિવસો શરૂ થઈ ગયા, દૌલત ચારે બાજુથી આવવા મળી, નેમતો ચારે બાજુથી મળવા મળી, ધંધો જે છે બહુ સારો ચાલવા મળ્યો, છોકરાઓ જે છે એ પણ એજ્યુકેશન લેવા મળ્યા, ભણવા મળ્યા, મતલબ એની ટૂંકમાં હાલત એકદમ સારી થવા મળી. હવે એની વાઈફે એને કીધું કે જ્યારે હવે આપણી પાસે માલ દૌલત પૈસા છે તો આપણે આપણા સગાવાલાનો ખ્યાલ રાખીએ, ગરીબ રિશ્તેદારોને આપણે આપીએ, ફકીરોને આપીએ, મોહતાજોને આપીએ. પરિણામ એ આવ્યું, એ લોકો જે ગરીબો, ફકીરો, જરૂરતમંદોને અતા કરતા ગયા. આવી રીતના એની અડધી જિંદગી ખતમ થઈ. હવે એ ઇંતજારમાં હતા કે ક્યારે દુઃખના દિવસો શરૂ થાય, પણ દુઃખના દિવસો આવ્યા જ નહીં. એક દિવસ, બે દિવસ, દિવસો પસાર થઈ ગયા, પણ દુઃખના દિવસો ન આવ્યા. એક રાત્રે ફરી મુનાદી એ ખ્વાબની અંદર આવે છે, કહે છે કે ભાઈ હવે તારા દુઃખના દિવસો નહીં આવે, કારણ કે સુખના દિવસોમાં તે તારા ગરીબ રિશ્તેદારોનો ખ્યાલ રાખ્યો, ગરીબ મોમિનનો ખ્યાલ રાખ્યો, જરૂરતમંદોને તે અતા કર્યું, એટલે પરવરદિગારે આલમે જે છે એ તારી નેમતોમાં વધારો કરી દીધો. તો અગર આપણે અલ્હમ્દુલિલ્લાહ આપણા માટે પણ આ દાસ્તાન જ છે, પણ હકીકતમાં આપણી જિંદગી ઉપર પણ એપ્લાય થઈ શકે. આજે અલ્હમ્દુલિલ્લાહ આપણા સુખના દિવસો શરૂ છે, સુખના દિવસો જ છે ને, માશાઅલ્લાહ ફર્શે અઝા પર બેઠા છીએ, તંદુરસ્ત છીએ, હેલ્ધી છીએ, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? હવે આપણે ચાહતા હોય કે આવી જ રીતે આપણે મરતા દમ સુધી રહીએ તો રિશ્તેદારોનો ખ્યાલ રાખીએ, ગરીબોને જે અતા કરીએ, વાજિબાતની અદાયગી કરીએ, હરામ કાર્યોથી દૂર રહીએ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત મોહમ્મદ આલે.
નારે તકબીર,
અલ્લાહુ અકબર,
નારે રિસાલત, નારે હૈદરી.
યા રસૂલ અલ્લાહ, યા
અઝમત ઇમામ મૂસા કાઝિમ અલૈહિસ્સલામ પર આવાઝ બુલંદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ અલૈહિ. ત્યાં સુધી ઇમામ કાઝિમ અલૈહિસ્સલામ જે છે, એકવાર હારૂન, હારૂન એનો કટ્ટર દુશ્મન, ઘણા લોકો હારૂન રશીદ કહે છે, હારૂન રશીદ નહીં, હારૂન અબ્બાસી કહેવાનું, કારણ કે રશીદનો મતલબ થાય હિદાયત પામેલો, હવે એ તો ગુમરાહ હતો, જે અહલે બૈતનો દુશ્મન હોય હિદાયત પામેલો કેવી રીતે હોય? કહે છે કે હારૂન અબ્બાસી ઇમામનો કટ્ટર દુશ્મન એકવાર હજની સિઝનમાં ઇમામ અલૈહિસ્સલામને પૂછે છે કે મને શરીયતના જે વાજિબાત છે એ બતાવો, શરીયતમાં શું વાજિબ છે? ઇમામ અલૈહિસ્સલામે કીધું કે ભાઈ શરીયતની અંદર વાજિબાત જે છે એ પહેલાં તો એક છે, પછી પાંચ છે, પછી સત્તર છે, પછી ચોત્રીસ છે, પછી ચોરાણું નાઇન્ટી ફોર છે, પછી વન ફિફ્ટી થ્રી એકસો ત્રેપન છે, અને પછી બારમાંથી એક છે, ચાલીસમાંથી એક છે અને એકની સામે એક. હારૂન કહે છે મેં તમને વાજિબાત પૂછ્યા અને તમે તો મને મેથ્સ બતાવવા મળ્યા, તમે તો મને ગણિત બતાવવા મળ્યા. એમાં મેં કીધું હિસાબની અંદર જ પૂરી દુનિયા છે, અગર હિસાબ ન હોત તો દુનિયાનો નિઝામ જે છે એ ધરમ બરમ થઈ જાય. આ હિસાબ ઉપર તો દુનિયા ચાલી રહી છે. કહે છે કે મને એક્સપ્લેન કરો, તમે શું કહેવા માંગો છો? કહે છે કે એક પહેલું વાજિબ જે છે એ દીને ઇસ્લામ છે. પાંચ જે વાજિબ મેં કીધા એ નમાઝે પંજગાના છે. સત્તર જે વાજિબ કીધા એ નમાઝની સત્તર રકાત છે. ચોત્રીસ જે વાજિબ કીધા એ નમાઝની અંદર ચોત્રીસ સજદા છે. ચોરાણું જે કીધા એ નમાઝમાં આપણે તકબીર જે કહીએ છીએ એ છે. અને એકસો ને ત્રેપન જે મેં કીધું એ સુભાન અલ્લાહ સુભાન અલ્લાહ જે આપણે કહીએ છીએ રૂકુમાં, સુજૂદમાં વગેરે આવી રીતના. કારણ કે તમે માશાઅલ્લાહ સ્ટુડન્ટ પણ છો તો હિસાબ પણ કરી લેજો કે ખરેખર એકસો ત્રેપન થાય છે કે નહીં. તો ઇમામનો કોલ છે. અને એકની સામે એક મતલબ કે જિંદગીમાં એક વાર હજ કરવું. બારમાંથી એક મતલબ બાર મહિને એક મહિનાના રમજાન મહિનાના રોજા રાખવાના. અને ચાલીસ સામે એક મતલબ કે ચાલીસ દિનારે એક દિનાર જે છે એ ઝકાત દેવાની. તો આવી રીતે ઇમામ અલૈહિસ્સલામે જે છે એ ટૂંકમાં વાજિબાત એ શરીયતમાં જે વાજિબાત છે એ પણ બતાવી દીધું. હારૂને એક દિવસ ઇમામને પૂછ્યું અને કીધું કે હું તમને ચાહું છું કે તમને તમારો બાગે ફિદક તમારા હવાલે કરી દઉં, તમારો ફિદક હવાલે કરી દઉં. ઇમામ કે ભાઈ પોસિબલ જ નથી, તો નહીં આપી શકીશ. તો કે નહીં નહીં તમે કહો હું આપી દઉં. તો કે બાગે ફિદકની હદ તને ખબર છે? તો કે કયો? તો કે બાગે ફિદકની પહેલી હદ જે છે એ સમરકંદ સુધી છે, બીજી હદ અદન સુધી છે, ત્રીજી હદ આફ્રિકા સુધી છે અને ચોથી હદ જે છે એ આર્મેનિયા સુધી છે. મતલબ કે પૂરી ઇસ્લામી હુકુમત જે છે જેની ઉપર તું અત્યારે હાકીમ છો એ બાગે ફિદકમાંથી જ જે છે એ બનેલું છે, એમાંથી જ જે છે એ તૈયાર થયેલું છે. તો આ પૂરી હુકુમત એ જે છે એ અમારી છે. હારૂને જે છે એ ગુસ્સામાં આવી ગયો અને રિવાયતની અંદર મળે છે કે ત્યાર પછી એ ઇમામ અલૈહિસ્સલામને કત્લ કરવાની સાજિશો કરી.
ઇમામ અલૈહિસ્સલામ કે જે એટલા બધા મહેરબાન હતા, ગરીબોનો ખ્યાલ રાખતા, ફકીરોનો ખ્યાલ રાખતા, મોહતાજોને અતા કરતા, ઇમામ મોમિનોના હકમાં દુઆ કરતા, મોમિનોને જે છે હિદાયત કરતા, મોહિબ્બોનો ખ્યાલ રાખતા. ઇમામ અલૈહિસ્સલામ હર વખત પોતાના જદ્દે મઝલૂમના મસાહેબની અંદર મસરૂફ રહેતા. આવા માસૂમ ઇમામ, આવા બેગુનાહ ઇમામને ઝાલિમે જે છે એ બહુ સતાવ્યા. સૌથી મોટી સતામણી તો આપની એ હતી કે રસૂલે ખુદાના રોઝામાંથી આપને ગિરફ્તાર કરવામાં આવ્યા. તમે જુઓ, હારૂન મલૂન જે છે કેવો ઝાલિમ, એના માણસો કેવા ઝાલિમ કે રોઝે રસૂલમાંથી ફરઝંદે રસૂલને જે છે એ ગિરફ્તાર કરી દીધો. આ ઇમામ કાઝિમ અલૈહિસ્સલામને રિવાયતની અંદર મળે છે કે સાત વર્ષ અથવા ચૌદ વર્ષ અથવા ચોવીસ વર્ષ સુધી જિંદાનની અંદર રાખવામાં આવ્યા. મતલબ કે ઇમામની પૂરી જવાની જિંદાનની અંદર વહી ગઈ, ઇમામની પૂરી ઝઈફી જે છે એ જિંદાનની અંદર વહી ગઈ. મિર્ઝા દબીર કહે છે કે ઇન્તહાએ મૌલા પે ઇન્તહાએ અસીરી ગુઝર ગઈ, જિંદાન મેં અસીરી ઓર પીરી ગુઝર ગઈ. હા અઝાદારો, ખાલી ઇમામ જિંદાનમાં રાખવામાં નથી આવ્યા, બલકે આપની ઉપર મુસલસલ અઝાબ દેવામાં આવતો હતો, આપને મુસલસલ ટોર્ચર કરવામાં આવતા હતા, તાઝિયાના મારવામાં આવતા હતા, આપને જે સતાવવામાં આવતા હતા. ઝિયારતનામાની અંદર આપણે પઢીએ છીએ, અસ્સલામુ અલૈકા અય્યુહલ મુઅઝ્ઝબુ ફી કારી સુજૂન. સલામ થાય મૂસા કાઝિમ તમારી ઉપર કે જેને જિંદાનના ખાડાની અંદર અઝિયત દેવામાં આવતી હતી. હા અઝાદારો, જિંદાનનો દરોગા મુસલસલ ઇમામને તાઝિયાના મારતો, એવા તંગ અને તારીક કેદખાનાની અંદર આપને કેદ કરવામાં આવ્યા હતા કે જ્યાં ઇમામ અલૈહિસ્સલામ હંમેશા તકલીફની અંદર રહેતા હતા. ત્યાં સુધી કે ઇમામ કાઝિમ અલૈહિસ્સલામ રૂકુની હાલતમાં રહ્યા હતા. હા અઝાદારો, રિવાયતોની કિતાબમાં મળે છે કે આવી રીતે ઇમામ અલૈહિસ્સલામે ચૌદ વર્ષ પસાર કર્યા. અરે આપણે અડધી કલાક સુધી પણ રૂકુની હાલતમાં નથી રહી શકતા, જ્યારે કે મૌલાએ ચૌદ વર્ષ પસાર કર્યા અને કેદની મશક્કત. અઝાદારો, ચોથા ઇમામ પણ કેદમાં હતા અને મૂસા કાઝિમ અલૈહિસ્સલામ પણ કેદમાં હતા, પણ ફરક હતો એમ સૈયદ સજ્જાદ અલૈહિસ્સલામ જ્યારે જિંદાનમાંથી રિહાઈ મળી તો હથકડીઓને દૂર કરી દેવામાં આવી હતી, બેડીઓને દૂર કરી દેવામાં આવી હતી, પણ હાય મૂસા કાઝિમ અલૈહિસ્સલામ, અરે જિંદાનમાં રિહાઈ હાલતમાં મળી કે આપની શહાદત થઈ ગઈ, પણ હાલત એવી હતી કે હાથોમાં હથકડી, પગોમાં બેડીઓ, જનાઝો બગદાદના પુલ ઉપર ફેંકી દેવામાં આવ્યો હતો. આ અઝાદારો, એ જના ઇમામ કાઝિમ અલૈહિસ્સલામ જ્યારે હારૂન નક્કી કર્યું અને એક કાતિલ ઝહેર મંગાવ્યું, ઝહેરે કાતિલ ખજૂરની અંદર મૂસા કાઝિમ અલૈહિસ્સલામને ખવડાવ્યું. અરે ઇમામ માછલીની જેમ તડપી રહ્યા હતા. અઝાદારો, જ્યારે કોઈને ઝહેર દેવામાં આવે તો એના શરીર ઉપર એ અસર થાય કે એને પ્યાસ બહુ લાગે છે અને તડપવા માટે જગ્યાની જરૂર હોય છે. પણ હાય મૂસા કાઝિમ, અરે પ્યાસ લાગી પણ કોઈ પાણી પીવડાવવાળું ન હતું. ઝહેરની અસરથી તડપતા હતા, પણ જિંદાન એટલું તંગ હતું કે ઇમામ ડાબે જમણે ફરી નહોતા શકતા. બેલાખીર ઇમામ શહીદ થઈ ગયા. ઇમામનો જનાઝો બગદાદના પુલ ઉપર આવ્યો. ઇમામ રઝા અલૈહિસ્સલામ એજાઝથી મદીનાથી બગદાદ આવ્યા. બાપને ગુસ્લ કફન દીધું, જનાઝો જે છે એમની નમાજ પડી, જનાઝો સુપુર્દે લહદ કર્યો. હા અઝાદારો, જેનો જવાન ફરજંદ મોજૂદ હોય એના બાપાને અરે ગુસ્લ કફન મળી જાય છે, પણ હાય કરબલાના બોતેર શહીદો, એમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અરે બે ગોરો કફન કરબલાની જમીન ઉપર પડ્યા છે. સૈયદ સજ્જાદ મોજૂદ છે, પણ કેવી રીતે ગુસ્લ આપે? હાથોમાં હથકડી, પગોમાં બેડીઓ, ગળામાં તો કે ખારદાર. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ ઝાલિમીન વસયાલમુલ લઝીન ઝલમુ અય્ય મુનકલબીન યનકલબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. ઇલાહી બહક મોહમ્મદ વાલે મોહમ્મદ, અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ. અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. તમામ બીમારોને શિફા કુલ્લી અતા ફરમાઓ. મરહુમીનની મગફિરત ફરમાઓ. શિયાને અલીની હિફાજત ફરમાઓ. ઇલાહી બહક મોહમ્મદ વાલે મોહમ્મદ, ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાઓ. વાખિર દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. એક વખત સૂરે અલહમ્દ અને ત્રણ વખત સૂરે તૌહીદની તિલાવત કરી તમામ શુહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા, બિલખુસૂસ બાબુલ હવાઈજ ઇમામ મુસા કાઝિમ અલૈહિસ્સલામની ખિદમતમાં પેશ કરી.